હાલો ગાઈસ, કેમ છો? મજામાં? Welcome to new blog. બધાને ગુડ આફ્ટરનૂન અને આપણા વિડીયો બધાનું સ્વાગત છે. બે મહિના રીતનું
બસ લે, tata bye bye see.
જો daily routine એ ચાલુ રાખીએ. ડેઈલી બ્લોગમાં એમ જ હોય કે આખા દીનો બ્લોગ શૂટ કરીએ ને આપણે બધાને આખું બતાવીએ આખું ડેઈલી.
અને અત્યારે કરણ મને મૂકવા આવે છે હોસ્પિટલ.
ઓ ફાઇનલી એના મૂકવા જાઉં છું હું અહીંયા હોસ્પિટલે અને એને અહીંયા મૂકી આવું અને મારે કામ હતું એ બધા એ થઈ ગયા ભેગું. તો હાલો આવજો, let's go. તો ફાઇનલી આજે અમે કેટલા વાગે હા એ જો
3:30.
3:30. એમાં એવું છે, એના નોકરી કીધું તો એને આજ ત્યાં કામ જરાક વધારે હતું, તો પછી આજ જરાક લેટ બનાવ્યું. અને મમ્મી પપ્પા ગયા રાજકોટ બે, અને અમે આજ સ્પેશિયલ આખું આલુ પરોઠા અને દહીં.
હજી જો હાથે એના દયા લોટવાળા,
હા, આ જરાક લે બહુ બધું બહુ લેટ થયું. અને આમાં ચટણી,
કારણ કે મારે આજે બુધવાર છે એટલે સેશન હતું. અને આલુ
તો આલુ પરોઠા જામ આલુ ભર્યો એકદમ દબાવી દબાવી
હા, હિના સ્પેશિયલ આલુ પરોઠા ખોલીને બતાવી.
મહિના એક નંબર. અને આના કરતા આમ મજા આવે ખાવાની. એ ખોલી તો પછી ખાવો જોઈએ. મેં હે ને ઓલરેડી મેં ખાઈ લીધું, તારે બાકી છે એટલે તું ખા.
હું ખોલું.
આલુ એકદમ મસ્ત બન્યા, જોરદાર. ખાવા હોય તો લઈ આવો બધા.
ભાવ્યા ને? મજા આવી ગઈ?
અને હા, મેં તો ખાઈ લીધું ને એટલે હું આમ બેસી ગયો આરામથી જરાક.
મજા આવી ગઈ ને? એમાં એવું હતું કે આજે ને લેટ થઈ ગયું ને 3:30 જો વાગી ગયા, એટલે મને એમ થયું કે હવે તો બીજો કોઈ ઓપ્શન નથી.
અને છે ને બીજું ઘી પીવું ના બોલો ને, એમાં એવું છે એને ઓલું થાય, શું કહેવાય, બોલે એટલે નો અમુક ને એવું થાય, એનું કે મમ્મી કે મમ્મી કે
શરમ કરી ક્યાં જો તો એ તો દરરોજ એનું તો ઘીની કેટલી લઈને બેસી જાય. હા, મને જ થાય, મને ભાવશે ને, હજી મારે ખાવાનું બાકી છે તે ખાઈ લીધું.
મોયરું આવે કાંઈ એવું કે એવું વધારે કે મને તો કઈ ન થાય, હું તો ખાતો હોય.
એમાં એવું હતું કે આજે મારે મોડું થઈ ગયું, સેશન હતું ને મિટિંગ હતું, એટલે હું મોડી આવી તો બીજો કોઈ ઓપ્શન નહોતો. તો મેં કીધું કે હવે આલુ પરોઠા જ ઇન્સ્ટન્ટ બનાવી લઈએ, એટલે જલ્દી જલ્દી આલુ પરોઠા બનાવી લીધા, દહીં હતું ને ચટણી, અને પછી ખાઈ લીધું બે મળી, કારણ કે ઓલરેડી 3:30 તો વાગી ગયા, હવે એનાથી વધારે રાહ જોઈએ એમ નથી.
અને બીજું આ ચટણી છે ને ખતરનાક છે. અને ઘી ને કડકનું છે એકદમ. જો
અને આ કરણનું દરરોજની જેમ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફરજિયાત.
એ આ ટીવી કરતા હારા થઈ કરી ગયો. લેપટોપ ને બે ચાલુ હતા ને, તો આમાં કામ હતું જરાક બતાવી, હું ડાયરેક્ટ પછી આને ચાલુ કરી બેસી ગયો. તો ફટાફટ અમે જમી લઈએ અને
મારે જોજે
મળીએ પછી.
દીદી, શું કરો આ તમે?
પાત્રા બનાવું, પાત્રા.
ના, મેં પેલી વાર સાંભળ્યું.
તો જો આપણે અત્યારે પાત્રાની રેસીપી બનાવીએ છીએ. આજે પાત્રા ખાવાની ઈચ્છા થઈ ગઈ તો આ બધા પાન લઈ લીધા અને હવે જો આ બધા સાફ કરી કરી અને પેલું કરી દીધા. હું અત્યારે પાત્રા બનાવવાની તૈયારી ચાલુ છે અને બની જશે પછી આપણે બતાવશું.
બની જાય ને તો અહીંયા બતાવીશ હો, નહીં બતાવે. લીંબુ નાખવાના હોય કે?
તો ફાઇનલી આફ્ટર લોંગ ટાઈમ પછી બટ હવે ઘરે જ આ બધું એના ચાલુ કરી દીધું. એ રીતનું જ કહેવાય પાતળા,
અત્યારે જે ખાવા રેસીપી બનાવવાની ઈચ્છા થઈ છે એ બનાવું છું. સાતમ આઠમ માટે તો આપણે કાલે બનાવવાનું છે બધું, તો એનો વિડીયો ઉતારશું.
જસ્ટ ફોર ખાવા માટે, જસ્ટ ફોર.
પણ આ અત્યારે મને ખાવાની ઈચ્છા થઈ હતી પાત્રા, તો મેં કીધું ચલો પાત્રા બનાવીએ.
આ પાનને શું નામ છે?
અવડીના અળવીના પાન, સોરી
You know what? હેમાં કેવાના પાન છે?
અળવી.
હા, હિના
તો આ પાત્રા બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી. અને જો
એટલે એ કાઢ નાખવાના એમ પેલા.
આ કાઢવા પડે,
હા, એ તો કાઢવા જ પડે ને. એમાં આ થીક આવે છે એટલે યાર જોઈએ
જાડા હોય.
રઘુ રઘુ કહેવાય ને.
આ પાંદડા હોય ને, આ એ રઘુ જેવું જ લાગે આમ જોઈએ તો. આ રઘુ બહુ જાણી મમ્મી જોવાતી કઈ.
જો.
એક બોલો વિડીયોમાં ક્યારેક ક્યારેક જ આવે છો મમ્મી.
પાણી તો જો.
એમ મમ્મી તો ભાઈ હવે આમાં નેવરી હોય તો આવે, કાંઈ નહીં. કઈ કામમાં હોય તો ન નેવર્યા હોય, એમ તો ન આવીએ.
ઓ,
જો માં અમે બેઠા લહણ બહણ ફોલીએ, હવે તૈયારી કરીએ.
અને પાછળ જો ફોટા મેં અહીં ચોંટાડી દીધા.
જો આમ જો જો પાણીમાં ક્યાં જો.
હું હવે
તો અત્યારે જો આ પાત્રા બનાવવા માટે એટલા પાન મેં રેડી કર્યા, 7 પાન છે. સાફ કરી અને પેલું કટ કરી અને
એટલે આ એટલા પાન કેટલાક બને?
ઘણા બન ઉપાધિ કરી.
પાકું છે?
તો હવે જો આની બધી તૈયારી કરી લઉં બનાવવાની. મરચું ને આદુની બધી પેસ્ટ બનાવવાની છે તો એ બનાવી લઉં અને પછી એનો લોટ જે આમાં ચોપડવાનો છે એ તૈયાર કરી લઉં અને એ બધું તૈયાર કરી અને પછી જો આપણે પાત્રા બનાવશું ત્યારે કરણની ઈચ્છા હશે તો બતાવશું
હા, સારું હાલ, તું તારી રીતે એમાં બનાવીને મને કહેતી જજે.
અને બની જશે એટલે તમને ઓનલાઈન ખવડાવશું, તો ખાઈ લેજો બધા. એડમાં અમે સાફ કર્યા, તારા હાથ ધોયા તે
એવું છે? આપણા સાફ જ જો.
હાથ ધોયા વગર માંડવાનું નહીં, મારે પાછું કરવું પડશે સાફ. તો ચલો ગાઈસ, તો જો ગાઈસ, હવે પાતરાને પેલો એમાં બેટર લગાવી અને રેડી કરી લીધા. અને જો અહીંયા બે રોલ બનાવીને મૂકી દીધા. બહુ પેલું શું કહેવાય ને, સ્ટ્રગલ વાળું કામકાજ છે. સ્પેશિયલી આ જે આમ પેલા હાથ ઉપર લગાવી લગાવીને આમ આમ લગાવવું પડે ને, I hate. But કોઈ નહીં, બધા માટે એટલું તો હું કરી જ શકું. તો જો આ બધા બે રોલ બનાવીને મૂકી દીધા ને આ એ હજી બનાવવાનું બાકી છે. બેટર એ પૂરું થઈ ગયું ને પરફેક્ટ બધું થઈ ગયું. તો હવે આ એટલું લગાવી લો બેટર ને પછી આપણે બાફવા માટે મૂકી દઈએ ને પછી ફ્રાય કરી લઈએ. તો જો હવે પાતળાને આપણે પેલા બાફી લીધા, સ્ટીમ કરી અને હવે છે ને મારે ફ્રાય કરવાના છે. તો જ્યાં મૂકી દીધું મેં ઓઇલ ગરમ કરીને એમાં રાઈ નાખી દીધી. હવે થોડાક તલ નાખી અને વઘારી લઈએ, બરોબર?
ફાઇનલી જો એટલે હાર્ડવર્ક પછી અહીંના પાતળા બનાવીને તૈયાર થઈ રહ્યા એકદમ. અને મેં તો ખોટો નહીં, આ બીજી વાર ખાધા. એકવાર જુનાગઢ ત્યાં બનાવ્યા હતા અને પાછા અહીં બાલાગામ.
ખાઈ લઉં.
એક નંબર બન્યા, એક નંબર ભેગું. જો કેટલા વાગ્યા, 10 થઈ ગયા.
મોડું બનાવવાનું આવી ગયું ને,
એ મોડું વર્ગી ને એમાં વાર લાગી. હજી આમાંય લાગે.
બેના મસ્ત
મમ્મી પાછળથી જો ફોકસ કરે.
જો પાત્રા બનાવી લીધા અને બન્યા મસ્ત. કોઈને ખાવા હોય તો આવી જાઓ. કરણ, તું તો દેખ,
ચાખવા નથી, આપણે ખાઈ લીધું, બટ હું તો ડિઝાઇનથી આમ એકદમ એમ થાય કે જોઈએ જોતા જ રહી.
મોડી બનાવવા વળી ગઈ ને એટલે વાર લાગી ગઈ, મોડું થઈ ગયું. પણ એટલી મહેનત કરી, મહેનત વેસ્ટ નથી ગઈ.
એટલે આમ કેવો ટેસ્ટ કેવો હોય?
મારે જેવો ટેસ્ટ જોતો તો એવો મળી ગયો. તું ખાય તો ખબર પડે
ખાય નહીં. ક્યાં ઝીંકુ લાવ્યો? ઝીંકુ ગોતીને લાવ. ક્યાં? ઓહો, બન્યા તો એક નંબર.
હે ને. હવે આમાંથી હે ને મીતુ અભુ માટે મોકલાવી દઈએ અહીંયા થોડા ઘરે કાકીને અને ચંદ્રાને.